કર્યું નહીં અને કરણી ચૂકી ગયો તે કોડીના સમાન થઈ ગયો. પછી ગુરુ મહારાજ 12 12 વર્ષે ગુરુ મહારાજ આયા લેવા લાખાની સંભાળ, હાથ મેલ્યો ને કાયા એમની. એટલે સદગુરુ મહારાજ ખૂબ દયાળુ હોય છે, એટલે પ્રેમના સાગર હોય છે, એટલે સેવક હોવું હીરાએ જોતા નહીં. માટે સંતોએ સરસ વાત કરી છે કે રામ ભજન વિના નહીં નિસ્તારા, રામ ભજન વિના નહીં નિસ્તારા. ભજન વિના આ જીવનનું જીવન ધન બને એમ નહીં. રામ ભજન વિના નહીં. સમજ સમજ મન ક્યાં સુતા, એટલે કીધું કે તું ક્યાં સુધી સુઈ રહી? સમજ સમજ મન ક્યાં સુતા, રામ ભજન વિના નહીં નિસ્તારા. જાગ્રત નગરીમાં ચોર ના લૂટે અને જખ મારે જમદૂતા. આ જાગૃત નગરી આ સંતો બતાવે છે અને એ નગરીમાં ચોર લૂંટી ના શકે કે જમે અમે કોઈ કરી શકતા નથી. એટલે આ ભજનમાં આવવાથી અંધશ્રદ્ધા, અપરુષતા અને આવરણ મટી જાય છે અને એક મનુષ્યનું પદ ઓળખાય છે. કારણ કે આપણે એમ ભક્તિમાં આવવાથી મનુષ્યનું પદ ઓળખાય છે કે આ મનુષ્યને એ ચાર વર્ણમાં આ ભળી ગયો છે કે ચાર, પણ મનુષ્ય પદ છે ચાર વર્ણથી નિરાળું છે. એટલે એ ઓળખાણ ભજનમાં આવ્યા છે થતી નહીં. એટલા માટે કબીર સાહેબ ખરા બપોરે ફોનસ લઈને ફરતા હતા, મનુષ્યને ખોરતા હતા. એટલે એમને કબીર સાહેબને કીધું કે તમે ખરા બપોરે કેમ ફોનસ લઈને ફરો છો? એટલે કે હું માણસને ખોળું છું. કે આ તમને બધા માણસ નહીં દેખાતા? એટલે કે તમે પૂછી દો આ મોણા હોય કે રાયમલભાઈ નીચેવાને પૂછ્યું કે તમે કોણ છો? કે હું પટણી છું. બીજા ભાઈને પૂછ્યું કે હું દેસાઈ છું. બીજા ભાઈને પૂછ્યું કે હું દરબાર છું, ઠાકોર છું, દેહાઈ છું. પણ માણસ કોઈ જડે નહીં. તો માણસ તો એક માણસની પારખ કરવી હોય તો આ સંતોના દ્વારા થાય છે. દીકરી દીકરાના જો જન્મ આપતી હોય તો મા બાપ આપે, પણ મનુષ્યનો અવતાર આ સંત માતા આપે છે. એટલે મનુષ્યનો લાભો લેવા જેવો છે. અને અંધશ્રદ્ધા અપુષ્તામાં જો મટાડવી હોય, હું કોણ છું એની જો હાથથી ખબર કરવી હોય તો આવા સંતો આપણને એ રાહ બતાવે. એટલા માટે સંતોએ કહ્યું છે, રામ રસ પીવો બીજાની રે પાવ.
રામ રસ પીવો બીજાને રે પાવો.
પેલો લાગે કડવો ને પછી લાગે મીઠો.
ઓ પેલો લાગે કડવો પછી
લાગે મીઠો. પેલો લાગે કડવો ને પછી લાગે મીઠો.
પેલો લાગે કડવો ને પછી લાગે મીઠો.
રામ રસ પીવો બીજાની રે પાવો.
રામ રસ પીવો ને બીજોને પીવડાવો.
પેલો લાગે કડવો ને પછી લાગે મીઠો.
પેલો લાગે કડવો ને પછી લાગે મીઠો.
ધ્રુવજીએ પીધો, પ્રહલાદજીએ પીધો.
ધ્રુવજીએ પીધો, પ્રહલાદજીએ પીધો.
મેવાડા ગઢ મારે મીરાબાઈએ લાવો લીધો.
મેવાડા ગઢ મારે મીરાબાઈએ લાવો લીધો.
મેવાડા ગઢ મારે મીરાબાઈએ લાવો લીધો.
મેવાડા ગઢમાં મીરાબાઈએ લાવો લીધો.
કારણ કે જે પ્રહલાદજીના પિતા હતા ને, એનો જન્મ કયો થયો હતો? અસુર કુળમાં એમનો જન્મ હતો. તે હરણાકંસ હતા ને કે પોતે હું ભગવાન છું ને મારા સમય બીજાનું કોઈનું નામ લેવું નહીં, એટલે એને ખૂબ વિપત્તિ આલી. પણ પ્રહલાદજીએ એક પરમાત્માનું નામ છોડ્યું નહીં, તે એમની અત્યારે અમર ગાથા કહેવાય છે. હવે મહાપુરુષોને આપણે ખૂબ સાંભળવા છે. આટલું બોલી મારી વાણીને વિરામ. બોલો સદગુરુ મહારાજનો.